પ્રસ્તુત છે PRASANGIK ગુરુ નાનક જયંતિ. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.
શીખ ધર્મના પ્રથમ ધાર્મિક ગુરુ શ્રી નાનક દેવજી હતા. તેમનો જન્મ પંદર એપ્રિલ ચૌદસો ઓગણસિત્તેરના રોજ તલવંડી નનકાના સાહિબમાં થયો હતો. તેથી તેમને નાનક નામથી સંબોધવામાં આવે છે. એવું કહેવાય છે કે શીખ ધર્મની સ્થાપના ગુરુ નાનક દેવે કરી હતી. શીખ ધર્મના સ્થાપક અને પ્રથમ ગુરુ નાનક દેવનો જન્મ કાર્તિક પૂર્ણિમાના દિવસે થયો હતો. ગુરુ નાનક જયંતિ દર વર્ષે કાર્તિક પૂર્ણિમાની તારીખે ઉજવવામાં આવે છે. ગુરુ નાનક જયંતિને ગુરુ પર્વ અથવા નાનક દેવનું પ્રકાશ પર્વ પણ કહેવામાં આવે છે. દિવાળીના પંદર દિવસ પછી ગુરુ નાનક જયંતિ ઉજવવામાં આવે છે, જે શીખોનો સૌથી મોટો તહેવાર છે. આ દિવસે ગુરુદ્વારાઓને રોશનીથી શણગારવામાં આવે છે, પ્રભાત ફેરી કાઢવામાં આવે છે, ભજન કીર્તનનું આયોજન કરવામાં આવે છે અને લંગર પીરસવામાં આવે છે. શીખ સમુદાયના લોકો ગુરુદ્વારામાં જઈને નમન કરે છે. ગુરુ નાનક દેવે સમાજની ખરાબીઓ દૂર કરવા અને લોકોમાં ભાઈચારો વધારવાનો પ્રયાસ કર્યો. તેમણે ગુરુ પરંપરા શરૂ કરી અને શીખ ધર્મની સ્થાપના કરી. નાનક દેવજીના પિતા મહેતા કાલુચંદ અને માતા ત્રિપ્તા દેવી હતા. તેમની પત્નીનું નામ સુલક્ષિણી, પુત્રો શ્રીચંદ અને લક્ષ્મીદાસ હતા. નાનક દેવની બહેનનું નામ નાનકી હતું. નાનક દેવનું અવસાન પંદરસો ઓગણચાલીસમાં પાકિસ્તાનના કરતારપુરમાં થયું હતું. ગુરુ નાનક જયંતિ માત્ર એક દિવસ માટે ઉજવવામાં આવતી નથી, પરંતુ આ તહેવાર ત્રણથી પાંચ દિવસ સુધી ચાલે છે. આ દિવસો દરમિયાન ગુરુદ્વારાઓમાં અખંડ પાઠનું આયોજન કરવામાં આવે છે. શીખ સમુદાયના લોકો ગુરુદ્વારામાં જાય છે, સેવા કરે છે અને લંગરના રૂપમાં ગુરુના નામ પર પ્રસાદ ખાય છે. શીખ લોકો ગુરુ ગ્રંથ સાહિબનો પાઠ કરે છે. ગુરુ નાનકજીના ત્રણ મોટા પાઠ છે, જેમાંનો પ્રથમ છે નામના જાપની વાસ્તવિક ઉપાસના. ગુરુ નાનકજીના જણાવ્યા મુજબ નામ જાપ મનને એકાગ્ર કરે છે અને આધ્યાત્મિક માનસિક શક્તિ આપે છે. તમે જે વિચારો છો તે થઈ શકે. છુપાઈ છુપી ના હોવાય, જે લઈ રહલ લીવતાર. એટલે કે ભગવાનમાં શ્રદ્ધા માત્ર વિચારવાથી નથી મળતી, તેથી નામનો જાપ કરો. સારા સંગતમાં કે એકાંતમાં પણ ભગવાનનું નામ લેવું એ ખરી ઉપાસના કહેવાય. બીજો, કિરાત કરો. ઈમાનદારીથી મહેનત કરીને આજીવિકા મેળવવી. ગુરુ નાનકે કહ્યું છે કે મહેનત કરીને કમાયેલી સંપત્તિ અમીરોની ગુલામી કરતા અનેક ગણી સારી છે. ત્રીજું, વંદ છકો, જેનો શાબ્દિક અર્થ છે તમારી કમાણીનો અમુક હિસ્સો દાનમાં અથવા અન્યના કલ્યાણ માટે ખર્ચવો. શીખો આ આધારે આવકનો દસમો ભાગ વહેંચે છે, જેને દસ વંદ કહેવાય છે. આ રીતે લંગર ચાલે છે. ગુરુ નાનક દેવે એક ઓમકારનો નારો આપ્યો હતો, જેનો અર્થ થાય છે ભગવાન એક છે. એક ઓમકાર શીખ ધર્મના મૂળ દર્શનનું પ્રતીક છે, જેનો અર્થ છે ફક્ત એક જ સર્વોચ્ચ શક્તિ. તેમણે જીવનભર માનવતા, સમૃદ્ધિ અને સામાજિક ન્યાયની નિસ્વાર્થ સેવાનો ઉપદેશ આપ્યો. આ સાથે એવું પણ માનવામાં આવે છે કે ગુરુ નાનક દેવે લંગરની પ્રથા શરૂ કરી હતી. એવું કહેવાય છે કે શીખોના પ્રથમ ગુરુ ગુરુ નાનક દેવે શીખ સમુદાયનો પાયો નાખ્યો હોવાથી તેમને શીખોના પ્રથમ ગુરુ કહેવામાં આવે છે. ગુરુ નાનકનું અસલી નામ નાનક હતું અને તેમનું ઉપનામ બાબા નાનક હતું. શ્રી ગુરુ નાનકના જીવન સાથે જોડાયેલા ચાર મોટા ગુરુદ્વારા છે, જેમાં પહેલું નામ આવે છે સુવર્ણ મંદિર એટલે કે હરિમંદિર સાહિબ. આ સિવાય માત્ર પંજાબમાં જ નહીં, સમગ્ર ભારતમાં આવા ઘણા ગુરુદ્વારા છે જે આસ્થાના કેન્દ્ર અને સુંદરતા સાથે જાણીતા છે. આ ગુરુદ્વારાઓમાં આધ્યાત્મિક શાંતિની સાથે સાથે શીખ ધર્મના ઇતિહાસ વિશેની માહિતી પણ ઉપલબ્ધ છે, જે ગુરુ નાનકના જીવન સાથે જોડાયેલા હોવાથી અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે. શીખ ધર્મના પ્રકાશ પર્વ ગણાતા એવા આજના દિવસની ગુરુ નાનક જયંતીની શુભકામનાઓ.
ગુરુ નાનક જયંતિ એ વિશે હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.